જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.
અસલમભાઈ, જૈનમબેન.
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય, બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે, એટલે
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
ગોપાલ ઇટાલિયાનો આરોપ છે, એમનું એવું કહેવું છે કે પોલીસને ખબર હતી એમના પર હુમલો થવાનો છે ને એટલે જ હુમલો થાય એની 2 મિનિટ પહેલાં જ પોલીસ ત્યાં આવી પહોંચી હતી. જે વ્યક્તિએ હુમલો કર્યો એને ત્યાં જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાજર હતા એણે ઘેરી લીધો અને પછી એને મારવાનો પ્રયત્ન કર્યો. હેમંત ખવા અને ગોપાલ ઇટાલિયા સ્ટેજ પરથી સતત બોલતા રહ્યા કે છોડી દો, છોડી દો, પણ ત્યાં સુધીમાં એને મારી દેવામાં આવ્યો હતો. ગોપાલ ઇટાલિયાની રાજનીતિ.